નમસ્કાર ખેડૂત મિત્રો, હવે સરકારે આપણને અત્યારે ટેકાના ભાવ જાહેર કરી દીધા છે. શિયાળુ ખરીફ પાક હોય છે આપણે, એમના ટેકાના ભાવ જાહેર કરી દીધા છે અને એનું આપણે આખું લિસ્ટને સરવૈયું તૈયાર કરી નાખ્યું છે, જેમાં સરકારે એવું જાહેરાત કર્યું છે કે 50% વળતર અમે ખેડૂતોને આપશું. હવે મિત્રો, મને એ કોઈ વાત સમજાતી નથી, પણ અત્યારે આપણે સમયસર ભાવ ટેકાના જાહેર કરવા બદલ શ્રી આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના આપણે આભાર માનીએ કે અમને ટેમસર ભાવ તો જાહેર કરી દીધો. બાકી જેમ મગફળી જેમ તમે ખરીદીનો એક ક્રાઇટેરિયા બનાવ્યો છે એ રીતે તમે આમાં કાંઈક બનાવશો અને જ્યાં ખેડૂતને સારામાં સારું ઉત્પાદન આવે અને ઘઉં કદાચ 200 મણ 500 મણ હોય તો તમે કાંઈ એટલા બધા ખરીદવાના હતા છો નહીં, અમને લોલીપોપ આપવાનો હતો એ તમે આપી દીધો છે. પણ મિત્રો, હું તમને સમજાવું કે અત્યારે ઘઉં, ચણા, રાયડો, જવ, મસૂર દાળ અને કચુબી, હવે આ આટલી વસ્તુના ભાવ અત્યારે સરકારે જાહેર કર્યા છે. જેમાં હું તમને સમજાવું કે હવે સરકારે એવું કીધું છે કે ખેતી ખર્ચના 50% લેખે અમે વળતર આપશું, ટેકાના ભાવ જાહેર કર્યા. એટલે સરકારે પહેલાં આપણે મેન આપણો પાક હોય તે આપણો પાક છે ઘઉં. તો ધારો કે ઘઉંના એને શું કર્યું કે ઘઉંનો ખર્ચ એને 248 રૂપિયા ગણ્યો. હવે બસ એટલે કે ધારે ખેડૂત જે હોય તે ખેતી કરે, હળ હાંકે, પાળા બાંધે, જમીન તૈયાર કરે, ખાતર પોતર નાખે, દેશી ખાતર નાખે અને ત્યાર પછી એને લણણી કરે, કાપણી કરે, વાવે, પાણી પાય, દાળિયા કરે, બધું ભેળું કરી અને ખેડૂતે એક એવો બેઝ બનાવ્યો 248 રૂપિયાનો ખર્ચ ખેડૂતને લાગે, એની સામે આપણે ખેડૂતને 269 રૂપિયા આપવા એમ કરીને કુલ 517 રૂપિયાનો ભાવ જાહેર કર્યો છે. જે ગયા વખત કરતાં એમાં એને 32 રૂપિયાનો વધારો કર્યો. ગયા વર્ષે તમને ખ્યાલ હશે કે એક મણ ઘઉં દીઠ 285 રૂપિયા ભાવ હતો અને આ વર્ષે એને 517 રૂપિયા ભાવ કરી નાખ્યો, એટલે કે 6.5% જેવું એને વળતર આપણને આપ્યું, 50% જેવું કંઈ આપ્યું નથી. હવે ત્યાર પછી મિત્રો તમને બીજી વાત કરું તો બીજો આપણો મેન પાક હોય, દરેક બધા ખેડૂતો આપણે ગુજરાતના કરતા હોઈએ, એમાંના છે શેણા. તો વાવણીથી માંડી અને કાપણી કરી અને માર્કેટ યાર્ડમાં કે જે કંઈ કેન્દ્ર હોય સરકારે નક્કી ટેકાના ભાવનું જે 50 મણ લેવાના, 100 મણ લેવાની જે કાંઈ નક્કી કરશે, હવે એ ત્યાં પહોંચાડવા સુધીનો સરકારે ખર્ચ માન્યો છે 740 રૂપિયા અને 435 રૂપિયા આપણને સરકાર આપશે, એટલે 1100 ને 75 રૂપિયાનો ખર્ચ આપણને સરકારે એના ટેકાના ભાવ જાહેર, ટૂંકમાં આ વખતે ટેકાના ભાવ 1175 રૂપિયા સરકારે જાહેર કર્યા છે. ત્યાર પછી આપણા ગુજરાતમાં જો કોઈ ત્રીજા નંબરે ખેડૂતો કરતા હોય તો છે રાયડો, જેમાં સરકારે એનો ખર્ચ ધાર્યો છે 642 રૂપિયા અને તેમને જાહેર કર્યા છે 1240 રૂપિયા અને 598 રૂપિયામાં આપણને સરકાર આપવાની છે. તો મિત્રો, આપણે ચાલુ વિડીયોમાં લાઈટ વહી ગઈ હતી, તો આપણે વાત કરતા હતા રાયડાની. તો રાયડામાં સરકાર એવું માને છે કે 642 રૂપિયા ખર્ચ લાગે અને 598 રૂપિયા એને આપણે સહાય આપી, એમ કરીને 1240 રૂપિયા આપણે સહાય રાયડામાં આપવા પાત્ર બનશે. હવે ત્યાર મિત્રો આપણે વાત કરીએ તો જવ, જે ગયા વર્ષે આપણે ખ્યાલ છો કે 396 રૂપિયા હતા, તેમાં 34 રૂપિયાનો વધારો કરી અને 430 રૂપિયા એક મણે આપણને સરકાર ચૂકવશે. ત્યાર પછી મિત્રો આપણે મસૂરની વાત કરીએ તો ગયા વર્ષે 1340 રૂપિયા હતા, તેમાં 60 રૂપિયાનો સરકારે વધારો કર્યો છે અને 1400 રૂપિયા પૂરા સરકારે કર્યા છે. ત્યાર પછી મિત્રો આપણે કસુંબીની વાત કરીએ તો એમાં મિત્રો 1308 રૂપિયાનો ભાવ સરકારે નક્કી કરેલો છે. હવે મિત્રો જુદા જુદા રવિ પાકો જે છે એમાં 160 રૂપિયાથી માંડી અને 600 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે ભાવનો વધારો કરેલો છે. એટલે જો એમાં સરકાર એવું કહે છે કે ભાઈ 6.5%ના દરે ભાવનો વધારો આપ્યો, એટલે કે ધારો કે મિત્રો મોંઘવારી છે તો અત્યારે મોંઘવારી દર જો આપણે સરકારનો માનવા જઈએ તો 8.5 કે 8% હોય છે, અને જો એને આપણો ખેતી ખર્ચમાં જે મોંઘવારી મૂકી એને 6.5%ના દરમાં મૂકી. હવે મિત્રો આંકડો મને તો માન્યમાં નથી આવતો. અને ત્યાર પછી આ ઘઉં, ચણા, રાયડો એ આપણા રોજે રોજ થતા પાકો છે. દર વર્ષે લગભગ 99% ખેડૂતો આમાં ત્રણમાંથી એક પાક તો એની વડેમાં એ શિયાળુ દરમિયાન કરતા જ હોય છે રવિ પાકમાં. તો મિત્રો આ આંકડા તમને કેવા લાગ્યા છે કે ધારો કે ઘઉંનો ખર્ચ 400 ને ધારો કે આ ઘઉંનો જે ખર્ચ છે એ 248 રૂપિયા છે, ચણાનો ખર્ચ 740 રૂપિયા છે, ત્યાર પછી રાયડાનો ખર્ચો 642 રૂપિયા છે. આ આંકડા કેટલા સાચા છે ને એ જરાક તમે કોમેન્ટમાં જણાવજો. ત્યાર પછી એક બીજી એક તમને વાત કરું કે મગફળી સરકારે ખરીદવામાં જેમ ઠાગા ઠૈયા શરૂ છે અત્યારે, એક ખેડૂતની કેટલી લેવી આજ દિવસ સુધીમાં અત્યારે મગફળી ખેંચાવા મળી, હલર હાલવા મળ્યા છે અને ખેડૂતની વાડીએ પોતા ભરાઈને તૈયાર થઈ ગયા છે. તો હજી એનું કાંઈ હજી હવે વિશેષ ન બોલાય, પણ એનું જે કાંઈ નક્કી નથી કે શું કરવું, ત્યાં નવા ટેકાના ભાવ સરકારે જાહેર કરી દીધા. એટલે એમાં તમે મને કોમેન્ટ કરજો કે આ કેટલી વસ્તુ એ સરકાર ખરીદશે, જો તમને ખ્યાલ હોય તો. હજી અમારી સુધી સરકારી માહિતી પહોંચાડી નથી. ત્યાર પછી મિત્રો આપણે ક્વિન્ટલમાં વાત કરીએ તો જે ઘઉં જે છે એ પ્રતિ ક્વિન્ટલ 2585 રૂપિયા. તો ત્યાર પછી મિત્રો આપણે ઘઉંની વાત કરીએ તો ઘઉં જે છે એ પ્રતિ ક્વિન્ટલ 2585 રૂપિયા સરકાર ચૂકવશે. ત્યાર પછી જવ માટે 2150 સરકાર ચૂકવશે. તો ત્યાર પછી મિત્રો આપણે વાત કરીએ ચણાની, તો ચણાની 1175 રૂપિયા આપણે મણના ભાવ લેખે. ત્યાર પછી આપણે મસૂરની વાત કરીએ તો તે 7000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ચૂકવશે. ત્યાર પછી રાયડાની વાત કરીએ તો 6200 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ચૂકવશે. ત્યાર પછી આપણે કસુંબીની વાત કરીએ તો 6540 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ આપણને સરકાર ચૂકવણું કરશે. તો આ હતા મિત્રો સરકારના બધા કાર્યકાર કે જેમાં ખેડૂતોને શું કરે, ક્યાંથી કાન પકડાવે અને ક્યાં કાન મુકાવે. એક એગ્રોવાળા છે ને મિત્રો, એક એગ્રોવાળા ક્યાં કાન પકડાવે નક્કી નહીં, અને એક આ સરકાર આપણે કોને ક્યાં કાન પકડાવી છે ને એ નક્કી નહીં. પણ હાલમાં અત્યારે આ જે રવિ પાક એટલે આપણે શિયાળુ પાક કહીએ છીએ, શિયાળુ પાકમાં ચણા હોય, રાયડો હોય, જવ હોય, મસૂર હોય, કસુંબી હોય, આ તમામ વસ્તુના ભાવ સરકારે મિત્રો જાહેર કર્યા. અને તમને શું મિત્રો એવું લાગે છે કે આ સરકાર આપણો હશે એટલા ઘઉં ખરીદી લેશે, કે હશે એટલો રાયડો ખરીદી લેશે, કે હશે એટલા ચણા ખરીદી લેશે? કદાચ મિત્રો હું એવું માનું છું કે સરકાર કદાચ ખરીદી લે, આપને કહેશે કે ભાઈ તમારો હશે એટલો માલ અમે ખરીદી લેશું, પણ તમારે વાડીમાં આ કરાવવું પડશે ને મેપ મરાવવી પડશે ને ફોટા પાડવા પડશે ને એ બધું કમ્પ્લીટ કરશો ને ત્યાં તમારો ચણામાં ઝીણો હશે ને જાડો હશે ને મોટો હશે ને કલર નથી ને. આ રીતે આ સરકાર આપણે લોલીપોપ આપી અને આપણા હાથમાંથી આપણું બનાવેલું, આપણું રાંધેલું, આપણું બનાવેલું આ સરકાર અત્યારે ખેડૂતના દીકરાને ખાવા દેતી નથી. અને કારણ કે મિત્રો જ્યારે ચૂંટણી પ્રચાર હાલતો હોય ને ત્યારે ખેડૂતનો દીકરો કોઈ એવો આ ઇન્ડિયામાં નથી કે કોઈ સરકાર, પછી તે ભાજપ સરકાર હોય, કોંગ્રેસ સરકાર હોય, આપણો કોઈ સરકારના વિરોધી નથી, પણ જે વર્તમાન સરકાર હોય એના વિરોધી છીએ. કારણ કે તે આપણને ખેડૂતોને પોષણક્ષમ પૂરા ભાવ આપતી નથી, એ જ આપણે એને હારે વિરોધ છે. બાકી જે કંઈ કરતી હોય એને મુબારક, પણ ખરેખર ખેડૂતની વાત એને સાંભળવી જોઈએ અને ખેડૂતનું સામું કાંઈક જોવે એ સરકાર ખેડૂત માટે હાચી. બાકી મિત્રો અત્યારે બધા ઠાગા ઠૈયા કરવામાં છે અને આપણે જોયું કે આ ભાવ તો એને જાહેર કરી દીધા, પણ મને નથી લાગતું કે મિત્રો આ ભાવથી આપણી પાસે ખરીદી કરે, એટલે ખરીદી કરશે, આવડે આ જ ભાવથી કરશે, કારણ કે એને જાહેર કરેલા છે. કારણ કે ભાવ જાહેર કરવાને મિત્રો કેન્દ્ર સરકારના હાથની વાત છે, અને ત્યાર પછી જે ખરીદી કરવી અને ફોર્મ ભરાવવા એ બધી જે જવાબદારી છે એ તમામ જવાબદારી આપણી ગુજરાત સરકારની હોય છે. હવે ગુજરાત સરકાર આમાં કેટલા ટકા ધ્યાન દેશે અને કેવા કેવા નિયમો બનાવી અને ખેડૂતને કઈ બાજુના કઈ બાજુથી કાન પકડાવે, સીધા કાન પકડાવે કે ફેરવીને કાન પકડાવે, હવે તો એ સમય આવે તો આપણે જોશું. અને હજી આપણે ફોર્મ ભરવાનું અપડેટ આપણી પાસે નથી આવ્યું કે ક્યારથી શરૂ થાય છે અને શું થાય છે, પણ જે કંઈ એનો અપડેટ છે એ આપણે આવતીકાલના વિડીયોમાં તરત આપણે મૂકી દઈશું. અત્યારે આપણે એટલું અપડેટ આપ્યું. રાતનો સમય થઈ ગયો, ઘણું મોડું થઈ ગયું, હું ગયો હતો આજે બહાર, એટલે આપણે વિડીયો બનાવવામાં થોડી વાર લાગી. હવે મિત્રો જો તમને જાણકારી સારી લાગી હોય અને સચોટ લાગી હોય અને તમે મારા મત સાથે તમને લાગતું હોય કે ભાઈ સંજયભાઈ વાત કરે તે ખરેખર સાચી છે કે આ સરકાર ખેડૂતની છે નહીં, કોઈ પણ સરકાર આવે એ ખેડૂતની હોય એવું હું નથી માનતો.